જે લોકો પાલન કરતા હતા, ખરા અર્થમાં એ બારવટિયા હતા. અને એમાં સોરઠમાં એક બારવટીયો થઈ ગયો, એનું નામ લેતા આજે પણ મને ગૌરવ થાય, રૂવાડા રૂવાડા ઊભા થાય. એનું નામ છે જોગીદાસ ખુમાણ. જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો થઈ ગયો. એના બાપાનું નામ હદા ખુમાણ. અને એમને ભાવનગરના મહારાજા વજેસિંહ સામે દુશ્મનાવટ, નાવલી ને કુંડલા ને આ સાવરકુંડલા જે છે એ બધા ત્રણ ચાર ગામો માટે, નાવલી નદી પણ છે, આ ત્રણ ચાર ગામો માટે આ ખુમાણ બંધુઓ બારવટે ચડેલા. એમાંથી બે ત્રણ પ્રસંગો મને જોગીદાસ ખુમાણના જીવનના જે યાદ આવે છે એ તમારી સમક્ષ રજૂ કરું છું. કેવો બારવટીયો હતો જોગીદાસ ખુમાણ? તો કહેવાય છે કે મહારાજ વજેસિંહના મહારાણી એક વખત યાત્રા કરવા નીકળ્યા અને જંગલમાં થઈને પાલખીમાં મહારાણી એ વખતે બેસે, આજુબાજુ ઘોડાઓ, સૈનિકો, અને એક ભીમડા નામના લૂંટારો જંગલમાં ફરતો હતો, એની નજર પડી અને એણે વિચાર્યું કે જોગીદાસને મહારાજને વેર છે, આ રાણીબાને લૂંટી લઉં અને નામ આપીશ જોગીદાસ. અને વેલડાને રોકાયું કે રોકો વેલડું અને દાગીના બધા આપી દો. એટલે પાલખીમાં બેઠા બેઠા, પડદામાં બેઠા બેઠા રાણી બોલ્યા કે તું છે કોણ? એટલે ભીમડો ખોટું બોલ્યો કે હું જોગીદાસ ખુમાણ. અને ત્યારે રાણી કહે છે કે જોગીદાસ હોય નહીં, નહીંતર જોગીદાસ ભાન ભૂલ્યો. જોગીદાસ આવા આવા હલકા કામ ન કરે જોગીદાસ, જોગીદાસ હોય નહીં. અને ભગવાનને કરુણ એટલામાં ખુમાણ બંધુઓ જોગીદાસ ભાલા સાથે આવ્યા અને ભીમડાએ કીધું કે જોગીદાસ, તારા દુશ્મનની પત્ની છે, લૂંટી લે, અડધો માલ તારો ને અડધો માલ મારો. તો કે ના, મારે તો વેર વજેસી સાથે છે, વજેસીના પત્ની છે મહારાણી, એ તો મારા ધર્મના બેન થાય, લૂંટવા દઉં નહીં અને લૂંટીશ પણ નહીં. અને ભીમડાને ભગાડ્યો અને પૂછ્યું રાણીબાન કે હવે યાત્રા કરવા જવું છે કે પાછા જવું છે? મહારાણી કીધી કે હવે મન નથી, આવો ઘટના બની ગઈ રસ્તામાં, પાછા જવું છે. અને પ્રસંગ એવો બન્યો કે મહારાજના બે નાના નાના કુંવર હઠે ચડ્યા, રડવા માંડ્યા. જોગીદાસે કીધું કે કેમ રડે છે કુંવર? તો કે કુંવરે હઠ પકડી છે કે કુંવરને જોગીદાસ મામાના ઘોડા ઉપર બેસવું છે. જોગીદાસ અને એનો બાપ કટ્ટર દુશ્મન, જો સામે મળે ને તો તલવારના ઝાટકે દઈ દે એવા દુશ્મન છે. અને એના દીકરાઓ એમ કહે છે કે મામાના ઘોડા ઉપર બેસવું છે. અને જોગીદાસે બંનેને પોતાના ઘોડા ઉપર બેસાડ્યા. ભાવનગરનું ગોદરું આવ્યું, જોગીદાસ કીધા વગર પાછા વળી ગયા. મહારાણીને ખબર પડી કે જોગીદાસભાઈ ક્યાં, પાછા બોલાવો. પાછા બોલાવ્યા, કીધું કે આજે મહેલમાં પધારો, તમારું રાજાનું સમાધાન કરાવી દઉં. તો કે ના, આજે તો હું બેનની ઇજ્જત બચાવી છે, બેનની ઇજ્જત બચાવવાના બદલામાં ભાઈ કશું લેતો નથી. આવો હતો જોગીદાસ ખુમાણ.
વાહ, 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 વાહ.
તો જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો, એના જીવનની આખી કથાઓ વાંચવા જેવી. ખુમારીની ખાનદાની શું હોય છે ને એ બારવટીઓના જીવનમાંથી પણ શીખવા જેવી છે. 14 વર્ષની દીકરી, ઉનાળાના બપોર, ધોમ તકતો તાપ, પંખીઓ પણ માળામાં લપાઈ ગયા, કશું દેખાય નહીં, 4-5 5 કિલોમીટરમાં કશું દેખાય નહીં. એવા બપોરે એક 14 વર્ષની દીકરી.